Vadodara જિલ્લાના સાવલી ખાતે ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. સાવલી હાલોલ રોડ પર આવેલા વડિયા ગામે વડિયા જિલ્લા પંચાયત સીટ વિસ્તારમાં જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમમાં ધારાસભ્ય, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને નવા વર્ષની શુભેચ્છાનું આદાન પ્રદાન કર્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી વસ્તુઓ અપનાવવા હાકલ કરવામાં આવી.
સાવલી વિધાનસભાની અંદર આવતી આ ધનતેજ જિલ્લા પંચાયતની અંદર આવતા તમામ તાલુકા પંચાયતના સૌ કાર્યકર્તાઓ સાથે મિલીને વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે આજે આ જિલ્લા પંચાયતની સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની અંદર અમારી વચ્ચે ઉપસ્થિત આ સાવલી વિધાનસભાના ધારાસભ્ય અને આ જિલ્લા પંચાયતના સભ્ય મીનાબેન અને તાલુકાના પ્રમુખશ્રીઓ અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સૌ હોદ્દેદારો, ગ્રામના સરપંચો આ સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત રહી અને દેશના યશસ્વી વડાપ્રધાનનું જે માર્ગદર્શન છે કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વસ્તુ, આપણા દેશની અંદર બનતી વસ્તુનો આપણે વાપરવાનો આગ્રહ રાખીએ અને નવા મિલનની એક સ્નેહ મિલન થકી મળવાનું થાય તો આ ધનતેજ જિલ્લા પંચાયતના કાર્યકર્તાને મળવાનું સંમેલનમાં ઉપસ્થિત થયા.